નમસ્તે. સૃષ્ટિના સર્જનારને કોટી કોટી વંદન. માનસિક તણાવ આપણા સ્વાસ્થ્ય પર કઈ રીતે અસર કરે છે? WHO પ્રમાણે માનસિક તણાવ એટલે મનને અનુકૂળ ન આવે તેવા કિસ્સામાં ચિંતાની સ્થિતિ. એટલે આપણા મનને જે સિચ્યુએશનમાં આપણા મનને એક્સેપ્ટ ન થાય, આપણને ગમે નહીં, આપણને પ્રતિકૂળ હોય, એવા કિસ્સામાં આપણા મનના હાવભાવ બદલાઈ જવા, મનની જે સ્થિતિ છે એ ચેન્જ થઈ જવી, એ માનસિક તણાવ છે. WHOની વ્યાખ્યા પ્રમાણે આપણે દિવસ દરમિયાન અલગ અલગ પરિસ્થિતિમાં, કોઈ સારી પરિસ્થિતિ હોય, કોઈ નરસી પરિસ્થિતિ હોય, કે સવારથી સાંજ સુધી જે પણ આપણે વર્ક કરીએ છીએ એ એકને એક સિચ્યુએશન જળવાઈ નથી રહેતી. સવારથી સાંજ સુધી એ સિચ્યુએશનમાં ફેરફાર થાય જ છે. દરેક વ્યક્તિને આ અનુભવ થાય જ છે. એ પરિસ્થિતિ મુજબ નાના મોટા લેવલે માનસિક તણાવનો દરેક વ્યક્તિએ મોટે ભાગે સામનો કરવો પડે છે. અલગ અલગ સિચ્યુએશનમાં ક્યારેક સિચ્યુએશન સારી હોય, ક્યારેક સિચ્યુએશન થોડીક ઓછી સારી હોય, ત્યારે આપણે મનના હાવભાવ, આપણો સ્વભાવ ચેન્જ થાય છે. એ એક માનસિક તણાવનો પ્રકાર છે. માનસિક તણાવ આપણા શરીરને અને મનને શાંત, તંદુરસ્ત અને મજબૂત રાખવામાં અવરોધ ઉત્પન્ન કરે છે. એ ઓબ્સ્ટ્રક્શન જેવું કામ કરે છે કે આપણા શરીરને આપણે કઈ રીતે સારું રાખવું, આપણા મનને શાંત કઈ રીતે રાખવું, મનને અનુકૂળ આવે એવું વાતાવરણ આપણે જાળવી રાખવું, એમાં અવરોધ તરીકેનું કામ માનસિક તણાવ કરે છે આપણી રોજિંદી ક્રિયાઓમાં. માનસિક તણાવ આપણી એકાગ્રતા ઘટાડે છે. સપોઝ આપણે કામ કરતા હોઈએ ત્યારે કામ દરમિયાન જો આપણો સ્વભાવ ચેન્જ થાય, આપણા મનના વિચારો ચેન્જ થાય, તો જે પણ કામ આપણે 100% એક્યુરેટથી કરવા ઈચ્છીએ તોય એમાં થોડીક ઉણપ રહેવાના ચાન્સ છે. એની પાછળ આપણા મનના વિચારો, આપણો સ્વભાવ એ માનસિક તણાવ સ્વરૂપે પ્રવર્તે છે, એટલે આપણી એકાગ્રતા ઓછી થઈ શકે, ઘટી શકે.
માનસિક તણાવ આપણા મનના વિચારો અને સ્વભાવને બદલે છે. કે જે આપણા મનના વિચારો છે, આપણે જે પણ કામ કરતા હોઈએ તે આપણા મનમાં વિચારો જે ચાલતા હોય, આપણે જે સ્વભાવથી કામ કરતા હોય, પણ થોડો કોઈ સિચ્યુએશનમાં કોઈ માનસિક તણાવ આવે તો આપણા વિચારો તરત બદલાઈ જશે, વિચારો બદલાઈ જશે, એટલે ઇનડાયરેક્ટલી આપણી વાતચીતમાં, આપણા સ્વભાવમાં ફેરફાર થઈ શકે. માનસિક તણાવ માનસિક શાંતિથી દૂર રાખે છે. આપણું મન શાંત હોય તો આપણે કહી શકીએ કે આપણને માનસિક શાંતિ મળે છે. પણ મન શાંત ન હોય, મનમાં વિચારો અસંખ્ય ચાલુ હોય, આપણો સ્વભાવ મનના વિચારોના કારણે ડિસ્ટર્બ થાય છે, અવરોધમાં આવે છે, એના કારણે આપણે માનસિક શાંતિથી કદાચ અમુક અંશે દૂર રહી શકીએ એ માનસિક તણાવને કારણે. તેથી આપણે કહી શકીએ કે માનસિક તણાવ આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર અસર કરે છે. કે આપણું શારીરિક એટલે આપણા શરીર ઉપર અને આપણા માનસિક સ્વાસ્થ્ય એટલે આપણા મન અને સ્વભાવ ઉપર અસર કરે છે જ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.